પ્રભાસ પાટણ રોડ ઉપર જે સ્થળો ડિમોલેશન કર્યું હતું તે આઝાદી સમયથી વિવાદાસ્પદ હતી. થોડા સમય પહેલાં જ રોડના ભંગારના ડેલો તોડી પાડવામાં આવ્યા હતા, ત્યારે ઓલિયાઉદ્દીન કમિટી દ્વારા 1986માં હાઈકોર્ટમાં હક ચોકસી માટે અરજી કરીને આ જગ્યા સરકાર દ્વારા સોમનાથ ટ્રસ્ટને પ્રમોલગેશન કરીને 99 વર્ષના ભાડા પટ્ટે આપેલી હતી. ત્યારે વહીવટી દસ્તાવેજી કાર્યવાહી પૂરી કર્યા બાદ રાજ્ય સરકાર એક્શન પ્લાન બનાવીને એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ અંદાજિત 135 જેટલા લોકોને ડિટેઇન કરીને વહેલી સવારે 5 વાગે ડિમોલેશનની શરૂઆત કરી હતી. એક તબક્કાના લોકોનો રોષ, ડિમોલેશન તારીખમાં ફેરફાર તેવી શક્યતા હતી, પરંતુ વહીવટીતંત્ર મક્કમ જોવા મળ્યું. ડિમોલેશન કરી 6 કિલોમીટર સુધી ચારે તરફ કિલ્લાબંધી કરવામાં આવી હતી. હાજી મલંગિયા મકાન, મલંગ પીર દાદા, સારસા દાદા, સૈયદોનું કબ્રસ્તાન, સારસા મકબરો, ગરીબશાહની દરગાહ, ઈદગાહ, મુસલમાન જમાતની તમામ જગ્યાનું ડિમોલેશન સરકારના તંત્ર દ્વારા કરવામાં આવેલું હતું. આ જગ્યાનું વર્ષોથી કે કોર્ટ જુદી જુદી પ્રકારના કેસો ચાલતા હોય, ત્યારે હાલમાં તંત્ર દ્વારા ખુલ્લું 58 એકર જમીન ખુલ્લી સરકાર દ્વારા કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં.